નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 9 વિદ્યુત તથા પરિપથનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલું છે, આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુતનો સુવાહક નથી? તો આની અંદર સાચો જવાબ જે છે એ આવે છે કાચનો ટુકડો. આપેલા પદાર્થો પૈકી કયો પદાર્થ વિદ્યુત અવાહક છે? તો આવશે દોરો. પ્રશ્ન નંબર 3, મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, બોલો હું કોણ? તો એ આવશે વિદ્યુતનું સુવાહક, એટલે કે માનવ શરીર. નંબર 4, વિદ્યુત કોષો દ્વારા ઉત્પન્ન થતો વીજ પ્રવાહ કેવા પ્રકારનો વીજ પ્રવાહ જે છે તે હોય છે? તો ડીસી પ્રવાહ. નીચેના પૈકી કયા પદાર્થો વિદ્યુતના સુવાહક છે? તો આપેલા ત્રણેય, એટલે કે બટાકા, લીંબુ, મંદ સલ્ફ્યુરિક એસિડ. પ્રશ્ન નંબર 6, વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે ટેસ્ટર, પકડ, સ્ક્રૂડ્રાઈવરના હાથા પર રબર કે પ્લાસ્ટિકનું આવરણ ચડાવેલું હોય છે, તો મિત્રો કારણ આપો. તો વાયરમેન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો ઉપર પ્લાસ્ટિક અથવા રબરનું આવરણ હોય છે. રબર અને પ્લાસ્ટિક વિદ્યુતના અવાહક પદાર્થો છે. આથી વાયરમેન રબર અથવા તો પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિકનું કામ કરે છે, ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી ઇલેક્ટ્રિશિયનના શરીરમાંથી પસાર થઈ શકતો નથી. પરિણામે તેને વીજળીનો આંચકો લાગતો નથી. પ્રશ્ન નંબર 2, નીચેના વિગતના આધારે પ્રશ્ન નંબર 7, 8 અને 9ના જવાબ આપો. રમેશ વિદ્યુત પરિપથ 1, 2, 3 બનાવે છે, જે આકૃતિ 1, 2 અને 3માં છે. ત્રણેય વિદ્યુત પરિપથ જોડવા છતાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો જ નથી. વીજ પરિપથના આકૃતિનો અભ્યાસ કરી વિદ્યુત બલ્બ પ્રકાશિત ન થવાનું કારણ જણાવો. તો અહીં પેલી આકૃતિ આપણને આપેલી છે, તેની અંદર બલ્બ આપ્યો છે, બેટરી આપી છે, પણ સ્વિચ જે છે તે કેવી છે? તો ખુલ્લી છે, એટલે કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે અહીં વિદ્યુત પરિપથ ખુલ્લો છે. આકૃતિ નંબર 2, અહીં સ્વિચ, બેટરી અને બલ્બ છે. તો આની અંદર તમે જોશો તો બેટરી જે છે એ બેટરીના ધ્રુવો યોગ્ય રીતે જોડેલા નથી. નંબર 3, વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી કારણ કે બલ્બનો ફિલામેન્ટ ઉડી ગયેલો છે. હવે રમેશને તેની ભૂલ સમજાઈ ગઈ. તેણે એવો પરિપથ બનાવ્યો કે વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે. તો રમેશે બનાવેલા પરિપથનો આકૃતિ દોરો. તો આ પ્રકારે તમારે મિત્રો આકૃતિ દોરવાની રહેશે.
પ્રશ્ન નંબર 3, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર 10, પરિપથમાં વિદ્યુત સ્વિચ શા માટે મૂકવામાં આવે છે? વિદ્યુત પરિપથમાં જોડેલી સ્વિચ વડે વિદ્યુત પ્રવાહનો વહન ચાલુ તેમજ ઓન ઓફ કરી શકાય છે. સ્વિચને બંધ સ્થિતિમાંથી ચાલુ એટલે કે ઓન સ્થિતિમાં લાવવા માટે બલ્બમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આથી બલ્બ પ્રકાશિત થાય છે. જ્યારે બલ્બને વાપરવાની જરૂર ન હોય ત્યારે સ્વિચને ચાલુ સ્થિતિમાંથી બંધ એટલે કે ઓફ સ્થિતિની અંદર લાવવામાં પરિપથ વિદ્યુત પ્રવાહ વહેતો બંધ થાય છે. આથી બલ્બ પ્રકાશિત થતો નથી. આમ સ્વિચ વડે તેની સાથે જોડેલ વિદ્યુત ઉપકરણને ચાલુ બંધ કરી શકીએ છીએ. નંબર 11, કયા કયા કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે? શોર્ટ સર્કિટ, ઓવરલોડિંગ, વીજ પ્રવાહ, ખરાબ ગુણવત્તાવાળો બલ્બ, લૂઝ વાયરિંગ, કનેક્શન આપવામાં ભૂલ વગેરે કારણોસર વિદ્યુત બલ્બ ઉડી જાય છે. નંબર 12, ચોમાસાની ઋતુમાં ફ્યુઝ બદલવા તમે કઈ તકેદારી રાખશો? તો પાણીવાળા એટલે કે ભીના હાથે સ્વિચ ફ્યુઝને અડકીશું નહીં. રબરના પગમાં રબર કે પ્લાસ્ટિકના ચંપલ પહેરવા, રબરના હાથ મોજા પહેરીને ફ્યુઝ બદલવો જોઈએ. ફ્યુઝ બદલાતા પહેલાં વીજ પ્રવાહ બંધ કરી દેવો જોઈએ. પ્રશ્ન નંબર 13, નીચેની મિત્રો આકૃતિ આપી છે, તેમાં એક બલ્બ, બે વાયર, સેલની મદદથી વિદ્યુત પરિપથ આપણે બનાવવાનો છે. તમારા ઘરમાં ઉપયોગમાં લેતા હોય તેવા 10 વસ્તુ લો, તેને બંને છેડાની વચ્ચે વાયર સાથે સ્પર્શની અંદર રહે તેવી રીતે મૂકીને તેનો વિદ્યુત સુવાહક અને અવાહકની અંદર વર્ગીકરણ કરો. તો વિદ્યુત સુવાહકની અંદર વાત કરીએ તો લોખંડનું ચપ્પુ, સોય, ચમચી, ત્રાંબાનો વાયર, લોખંડનો નાનો ટુકડો. વિદ્યુતનો અવાહક તો ટેસ્ટરનો હાથો, કુકરનો હાથો, પ્લાસ્ટિકની બોલપેન, પ્લાસ્ટિકની બોટલ અને ફૂટપટ્ટી. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. વાયરિંગ કામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન હંમેશા રબરના સ્લીપર પહેરેલા રાખે છે, કારણ કે ઇલેક્ટ્રિશિયન વાયરિંગ કરે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લો વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આમ થતાં શરીરને વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથના રબરના મોજા કે પગમાં રબરના સ્લીપર પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન વાયરિંગનું કામ કરતી વખતે રબરના મોજા કે રબરના સ્લીપર પહેરે છે. પ્રશ્ન નંબર 15, તમારા ઘરમાં બલ્બ બદલવા માટે તમારે લોખંડના બદલે લાકડાનું ટેબલ જે છે તે વાપરવું જોઈએ, કારણ આપો. તો લોખંડનું ટેબલ વિદ્યુતનું સુવાહક છે. જો બલ્બ બદલતી વખતે લોખંડનું ટેબલ હોય તો ક્યારેક કરંટ લાગવાની સંભાવના વધી જાય છે. જ્યારે લાકડાનું ટેબલ વિદ્યુતનું અવાહક છે, માટે લાકડાનું ટેબલ વાપરવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે સહઅભ્યાસિક પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ વર્ક કરવાનો રહેશે. ત્યારબાદ ચેપ્ટર નંબર 10નું સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકશો.